અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે, જેની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને તેમના યોગદાન વિશે વાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કહ્યું છે, તેમનું યોગદાન અવિસ્મરણીય છે. તો ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણી, જેમને ભારત રત્ન આપવામાં આવશે અને 2009ની લોકસભા ચૂંટણીમાં બીજેપી તરફથી પીએમ પદ પર ઉમેદવાર હતા લાલકૃષ્ણ અડવાણી, જેમનું રાજકારણમાં પણ મહત્વનું યોગદાન છે. લાલકૃષ્ણ અડવાણી કે જ્યારે ખાસ કરીને તેમને સૌથી પહેલાં યાદ કરવામાં આવે કે જ્યારે આજના સમયમાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તેનો જ્યારે પાયો નાખવામાં આવે અને લોકોને જે પ્રકારે એ સમયે જાગૃત કરવામાં આવ્યા હતા, તેમાં લાલકૃષ્ણ અડવાણીનું મહત્વનું યોગદાન હતું ને આજે પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો ત્યારે પણ તેમને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું. તેમને ખાસ કરીને ત્યાં જે પ્રકારે આપણે ખાસ વાત કરી કે જે તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યા ત્યારે પણ લાલકૃષ્ણ અડવાણીને પ્રથમ આમંત્રણ આપવામાં આવ્યું. લાલકૃષ્ણ અડવાણીનો મહત્વનો ફાળો છે. જ્યારે રામ મંદિર માટે જે પ્રકારે એ સમયે જે એક લડત યોજાઈ હતી, જેને પૂર્ણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે, પરંતુ મહત્વનો ફાળો તેમનો રહ્યો છે. પૂર્વ નાયબ વડાપ્રધાન એલ.કે. અડવાણીને કરાશે ભારત રત્નથી સન્માનિત. પીએમ મોદીએ આ મહત્વની જાણકારી આપી છે. 2009ની લોકસભાની ચૂંટણીમાં બીજેપી તરફથી તેઓ પીએમ પદ પર ઉમેદવાર હતા. લાલકૃષ્ણ અડવાણીનું જે એક એમનો જે એક સમય હતો, એમનો જે રાજકારણ હતું અને ખાસ કરીને એમની જે રણનીતિ એ સમયની હતી તે પણ ખૂબ જ મહત્વની હંમેશા બીજેપી માટે રહી છે, ભાજપ માટે રહી છે. અને આ એક મહત્વનો નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધો છે, જેની જાહેરાત તેમણે ટ્વીટ કરીને આપી છે. અડવાણીજીએ 2002 અને 2004ની વચ્ચે વાજપેયીની સરકારમાં દેશના સાતમા નાયબ વડાપ્રધાનનું પદ સંભાળ્યું હતું. એ સમયે એ તેમનું જે કાર્યકાળ હતું તે પણ હંમેશા એક અવિસ્મરણીય કાર્યકાળ તરીકે યાદ કરવામાં આવે છે. 1998થી 2004 દરમિયાન નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ એનડીએમાં ગૃહમંત્રી રહી ચૂક્યા છે અને આ ગૃહમંત્રીનું પદ પણ તેઓ સંભાળી ચૂક્યા છે. 10મી અને 14મી લોકસભા દરમિયાન તેમણે વિપક્ષના નેતાની ભૂમિકા પણ નિભાવી છે. એટલે સત્તા પક્ષ પરની કામગીરી અને વિપક્ષની કામગીરી બંનેને સાચવી ચૂક્યા છે. હંમેશા તેમના દરેક રીતે એમની કામગીરીના વખાણ થયા છે. એ ખૂબ જ પીઢ નેતા તેમને કહી શકાય છે લાલકૃષ્ણ અડવાણીને. સત્તા પક્ષ પરની કામગીરી કેવી રીતની હોય અને વિપક્ષનું કામ શું હોય અને કેવી રીતે તમામ મુદ્દાઓને ઉઠાવવાના હોય એ પણ લાલકૃષ્ણ અડવાણી ખૂબ જ સહજ રીતે કરી લેતા હતા અને આજે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તો પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલજી અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. નીતિન પટેલજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
હાજી, આભાર.
નીતિન પટેલજી, શું કહેશો, ખાસ કરીને ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે?
આજે આખા દેશના કરોડો નાગરિકો, અમારા ભારતીય જનતા પક્ષના કરોડો કાર્યકરો અને શુભેચ્છકોને ખૂબ આનંદ છે કે વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ ભારતના નેતા, પૂર્વ વડાપ્રધાન અને રાષ્ટ્રની સેવા કરવામાં જેમણે આખી જિંદગી પોતાનું અપાવી દીધી એવા માનનીય લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડથી મોદી સાહેબની સરકારે સન્માનિત કર્યા છે. એટલે એમને બધાને ખૂબ આનંદ છે અને અમે માનનીય નરેન્દ્રભાઈને ખૂબ અભિનંદન આપીએ છીએ અને અડવાણીજીને જે આ ભારત રત્નનો દેશનો સર્વોચ્ચ સન્માન એવોર્ડ પ્રાપ્ત થયો એ બદલ અમે બધા ખૂબ ખુશી અને
જી નીતિન પટેલજી, ખાસ કરીને આજે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો છે, લોકોનું જે સપનું પૂરું થયું છે, એમાં પણ શું કહેશો? લાલકૃષ્ણ અડવાણીજીનું તેમાં પણ મહત્વનું યોગદાન રહ્યું છે.
ચોક્કસ એમનું મહત્વનું યોગદાન રહ્યું છે. જનસંઘથી માંડીને ભાજપ સુધીની દેશની અમારી બધી જ રાજકીય ગતિવિધિઓમાં, અમારા પક્ષના બધા જ કાર્યક્રમોમાં એમની ખૂબ મહત્વની અને પાયાની ભૂમિકા હતી. અને એમાં પણ ખાસ કરીને સોમનાથથી અયોધ્યાની જે રથયાત્રા અડવાણીજીના નેતૃત્વમાં શરૂ થઈ અને જે આખા દેશમાં એક વાતાવરણ રામ મંદિર માટે, અયોધ્યાના જન્મભૂમિ મંદિર માટે જે ઊભું થયું અને જબરજસ્ત એને લોક પ્રતિસાદ સાંપડ્યો, સમર્થન સાંપડ્યું, એનાથી આખી આંદોલનને ખૂબ વેગ મળ્યો હતો અને એ ધીમે ધીમે આગળ વધતું વધતું અનેક કોઠાઓ પસાર કરી નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ સર્વાનુમતે અયોધ્યાના રામ મંદિરના નિર્માણ માટેનો ઓર્ડર મેળવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ એ સ્વપ્ન કરોડો લોકોનું પૂર્ણ કર્યું. એક સ્વપ્નનું બીજ જે લોકોએ ઊભું કર્યું હતું, વાવ્યું હતું, એમાં અડવાણીજી પણ અગ્રીમ હરોળના નેતા હતા અને એ સ્વપ્ન વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે પૂર્ણ કર્યું છે એનાથી ખૂબ બધાના આનંદ છે. એટલે અડવાણીજી અને નરેન્દ્રભાઈ બંને જે કામ હાથ ઉપર લીધું હતું એ કામ પૂર્ણ થયું, એનો દેશમાં અને વિદેશમાં વસતા કરોડો હિન્દુઓને ખૂબ આનંદ છે અને આનંદના સહભાગી માનનીય લાલકૃષ્ણ અડવાણીજી પણ એના હકદાર છે.
જી બિલકુલ નીતિનજી, ખાસ કરીને અંતે જે પ્રકારનું એમનું રાજકારણ રહ્યું છે, જે મહત્વનું યોગદાન રહ્યું છે, તેની માટે તમને ચોક્કસપણે સન્માનિત કરવામાં આવી રહ્યા છે, પરંતુ આપનું વ્યક્તિગત જે મંતવ્ય, તેમના વ્યક્તિગત સ્વભાવને લઈને અને તેમની રણનીતિને લઈને શું શીખવા જેવું? હંમેશા કેટલા ઉતાર ચઢાવ આવ્યા, હંમેશા બીજેપીને વળગીને રહ્યા.
અનેક અમારા ભારતીય જનતા પક્ષની સામે ભૂતકાળમાં અનેક પડકારો આવ્યા છે. અનેક જાતની તકલીફો સહન કરીને અમારો પક્ષ, અમારા નેતાઓ, કાર્યકરોએ પક્ષને અને દેશને આગળ વધાર્યો છે. ત્યારે સ્વાભાવિક કટોકટીનો અઘરો સમય હોય કે એ પછીનો પણ જે સમય જ્યારે જ્યારે પણ પડકાર આવતો હતો ત્યારે અડવાણીજી અને માનનીય અટલ બિહારી વાજપેયીજીની જે જોડી હતી અમારા રાષ્ટ્રીય નેતાઓની, એ ખૂબ કુશગ્રતાપૂર્વક, ખૂબ બુદ્ધિપૂર્વક આયોજન કરી અને અમને બધાને માર્ગદર્શન આપતા હતા. અડવાણીજીનો મને પણ વ્યક્તિગત ખૂબ જ અનુભવ છે. એમની સાથે અનેક પ્રસંગોમાં, મિટિંગોમાં ઉપસ્થિત રહેવાનો મને પણ લાભ મળ્યો છે. ખૂબ જ નમ્ર, વિવેકી અને ખૂબ અભ્યાસુ અડવાણીજી, એમને બધી જ પળોમાં, બધી ક્ષણોમાં દેશ માટે જ વિચાર કર્યો છે અને દેશ પછી પક્ષ, એ રીતનું એમનું જે કામ હતું એ બધાએ જોયું છે. અને દેશના એક વિદ્વાન અને મિતભાષી નેતા તરીકે દરેક રાજકીય પક્ષોમાં પણ એમને ખૂબ માન સન્માન પ્રાપ્ત થતું હતું.
જી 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 નીતિનજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આભાર, આભાર.
આપણી સાથે નીતિન પટેલ જોડાયા હતા અને ખાસ કરીને તેમણે જે મહત્વની પ્રતિક્રિયા આપી છે, ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને જ્યારે ભારત રત્ન આપવામાં આવી રહ્યો છે અને ત્યારે એમના જે વ્યક્તિગત અનુભવો છે લાલકૃષ્ણ અડવાણીજી સાથેના, તેઓ પણ તેમણે અહીંયા જણાવ્યા છે. એની સાથે જ કઈ રીતે તેઓ કેટલા ઉતાર ચઢાવ આવ્યા અને પહેલેથી જ અંત સુધી જે પ્રકારે બીજેપીને વળગીને રહ્યા છે, તેમનું જે રાજકારણમાં મહત્વનું યોગદાન રહ્યું છે, એની સાથે રામ મંદિરની જે લડત શરૂઆત થઈ તેમાં પણ એમનું જે મહત્વનું યોગદાન રહ્યું છે તેના વિશે પણ તેમણે મહત્વની વાત કરી છે. એ સાથે તેઓ કેટલા નમ્ર છે અને એમનો જે સ્વભાવ કેટલો વિનમ્ર છે, એમના જે વ્યક્તિગત અનુભવ છે તેના વિશે પણ એમણે અહીંયા મહત્વની વાત કરી છે. અને એટલા જ માટે આજે જે નિર્ણય લેવામાં આવ્યો છે જેના વિશેની જાણકારી ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આપી છે અને તેમણે જણાવ્યું છે કે લાલકૃષ્ણ જે અડવાણીજી છે તેમને જે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ભારત રત્ન મળવું એ ખૂબ જ મહત્વની બાબત છે અને જે લાલકૃષ્ણ અડવાણીજીને આ સન્માનિત આપવામાં આવી રહ્યું છે. એની સાથે જ 10મી અને 14મી લોકસભા દરમિયાન તેમણે જ્યારે વિપક્ષની નેતાની ભૂમિકા નિભાવી ત્યારે એ ભૂમિકામાં પણ તેમની જે કામગીરી હંમેશા વખાણ કરવા લાયક રહી છે. તેમણે પોતાની રાજકીય કારકિર્દી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શરૂ કરી હતી. 2015માં તેમણે ભારતના બીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા અને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે.
તો અડવાણીજીએ 2002 અને 2004માં પણ ખાસ જે મહત્વની ભૂમિકા નિભાવી હતી. તો આજે તેમને જ્યારે આ મહત્વનો નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જ્યારે લેવામાં આવ્યો છે ત્યારે ખાસ તેમને ટ્વીટ કરીને આ મહત્વની જાણકારી આપી હતી. 2002 અને 2004ની વચ્ચે વાજપેયીજીની સરકાર હતી ત્યારે દેશના સાતમા નાયબ વડાપ્રધાનનું પદ તેમણે સંભાળ્યું હતું. 1998થી 2004 દરમિયાન એનડીએમાં ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, ત્યારે પણ તેમણે મહત્વની કામગીરી કરી હતી. 10મી અને 14મી લોકસભા દરમિયાન તેમણે વિપક્ષના નેતાની ભૂમિકા નિભાવી. પોતાના રાજકીય કારકિર્દી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેમણે શરૂ કરી હતી અને 2015માં તેમણે ભારતના બીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ વિભૂષણથી પણ નવાજવામાં આવ્યા હતા. તો પૂર્વ સાંસદ રાજ્યસભા રતિલાલ વર્માજી અમારી સાથે જોડાઈ ગયા છે. જી રતિલાલજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
બેન, રાજ્યસભાની લોકસભા.
જી, ખાસ કરીને અમારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રતિલાલજી. ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને જ્યારે ભારત રત્ન આપવામાં આવી રહ્યું છે, શું કહેશો ખાસ કરીને? હેલો.
હાજી, હા, હવે આજના
જી, ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવી રહ્યું છે. જી
યસ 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 આજના આ શુભ સમાચાર સાંભળીને ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ આનંદ અને ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. માનનીય અડવાણીજી અમારા સૌના પ્રેરણા હતા અને જે આજે જે સક્રિય રીતે રાજકારણમાં હતા ત્યારે જે એમની વાત અમારે સાંભળવા મળતી હતી, તમને અનોખી શક્તિ પ્રદાન થતી હતી. હું તો એમ કહીશ, ભારતીય જનતા પાર્ટી માટે અટલજી આન હતા, તો માનનીય અડવાણીજી ભાજપની શાન છે.
અને આજે એમનું જ્યારે ભારત રત્ન તરીકે સન્માનિત થઈ રહ્યું છે ત્યારે ખરેખર લાખો કાર્યકર્તાઓ આનંદમાં ઝૂમી ઉઠે છે. માનનીય અડવાણીજીએ ભારતીય જનતા પાર્ટી માટે જે કામ કર્યું છે અને જેના કારણે ભારતીય જનતા પાર્ટી આજે વિશાળ ફલક ઉપર મોટી થઈ છે. ત્યારે એમણે રામ રથ યાત્રા કરી ત્યારે ભાવનગર બુધેલથી માંડીને અમદાવાદ સુધી એમના સાથે ઇન્ચાર્જ હતો, એમની સાથે સતત હું રહ્યો. એટલું જ નહીં, અમારે પારિવારિક સંબંધ હતા. માનનીય અડવાણીજી હું જ્યારે દાણીલીમડા રહેતો હતો ત્યારે મારા ઘરે પણ આવ્યા હતા, 2 કલાક રોકાયા, કાર્યકર્તાઓ સાથે વાતો કરી. અને બીજી એક જાણીને તમને આશ્ચર્ય થશે, મારા દીકરાના લગ્નમાં મેં એમને આમંત્રણ આપ્યું હતું, એ આવવા માટે તૈયાર થઈ ગયા. પણ આગલી રાતે મને ફોન આવ્યો, મને કે વર્માજી આવતીકાલે તો સૈનિક દિવસ છે, તો હું નહીં આવી શકું રિસેપ્શનમાં.
જી
તો મેં કીધું તારે આગલા દિવસે આવી જાઓ. તો અગલે દિન પે ક્યાં હૈ, મેરા બારાત હૈ. તો અડવાણીજી સ્પેશિયલ મારા દીકરાની જાન એટલે બારાતમાં આવ્યા અમદાવાદ સ્પેશિયલ કેસમાં. અને બીજી એક વિશેષ વાત તો મને કાયમી યાદ આવે છે, હું ભારતીય જનતા પાર્ટી મેમ્બર ઓફ પાર્લામેન્ટની અમારી એક યુનિટ ચાલતી હોય છે, મિટિંગ ચાલતી હોય, દર સોમવારે મિટિંગ થાય. એમાં અડવાણીજી ગુજરાતના સાંસદ હોવાના કારણે કાયમી એમને બોલાવી આપે. પણ જ્યારે પણ માન્યવર અડવાણીજી આવે ત્યારે ચાલતા ચાલતા મારા ખભા પર હાથ મૂકે, નાની મોટી વાત પૂછ્યું મને પૂછે.
જી.
તો હરિભાઈ ચૌધરીએ કહ્યું કે વર્માજી, અટલજી જ્યારે આવે ત્યારે અમે જોઈએ તો તમારા જ ખભે કેમ હાથ મૂકે છે? મેં કીધું મારે અડવાણીને પૂછો, મને પૂછવાની કોઈ જરૂર નથી. બીજી એક વાત આપણે જાણવા કરું, અટલજી અડવાણીજી મજાકમાં પણ બહુ સરસ કરતા હતા.
જી.
ખુશીથી એક વખત દિલ્હીના એક ભાષણમાં મારે બોલવું પડ્યું કે જો અનુસૂચિત જાતિના લોકોના ભાઈઓનું રક્ષણ નહીં જળવાય તો રાજકારણમાંથી રાજીનામું આપી દઈશ. તો ઇંગ્લિશ ન્યૂઝે હેડિંગ લખ્યું, Ratilal Verma will be resign from the Lok Sabha. મોટા નામથી આવ્યું છાપમાં. બીજા દાડે 11 વાગે અમે અડવાણીજીને અમે ભેગા થયા. અડવાણીજીએ મને કહ્યું, વર્માજી ક્યાં લોકસભા સે રિઝાઇન કર રહે હો આપ? હું વિશેષ વાત સમજાવવા જાઉં તો અડવાણીજી હસીને બોલ્યા, मैं समझ गया हूं, मैंने पूरा डिटेल पढ़ लिया है, don't worry. આવા આજે જે ભારત રત્નના એવોર્ડથી બિરાજમાના છે, એટલે ખાસ તો આજના આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીને પણ હું છું કે તેઓ યોગ્ય સમયે માન્યવર અડવાણીજીનું જે સન્માન કરવાનો નિર્ણય કર્યો છે, એટલે માનનીય પ્રધાનમંત્રી પણ અભિનંદનને પાત્ર છે. લાખો કાર્યકર્તાનો દિલ વડાપ્રધાન શ્રીએ તો જીતેલું જ છે, છતાં પણ આ જાહેરાતથી વધારે અમે એમની જોડાયા છીએ. અને અડવાણીજી તો મેં કહ્યું ને, પાયો, ભાજપનો પાયો, યાત્રા એમની એક કિનાર કન્યાકુમારીથી માંડીને શેખ સિલચર સુધી જાય.
જી
અને એ વખતે હું મારી પંક્તિ પણ બોલતો હતો કે બચ્ચા બચ્ચા રામ કા જન્મભૂમિ કે કામ કા, બચ્ચા બચ્ચા રામ કા જન્મભૂમિ કે કામ કા. અડવાણીજી અને પ્રમોદ મહાજન એ બંને રથ ઉપર બેઠા હોય અને હું આગળ આગળ બોલતો બોલતો જતો હતો. આખા દિવસની વ્યવસ્થા મને સોંપવામાં આવી હતી. હું અત્યંત આનંદ અનુભવું છું.
જી જી
પ્રભુ અડવાણીજીને દીર્ઘાયુષ્ય બનાવે, પૂરા 100 વર્ષ પૂરા કરે અને ભારતીય જનતા પાર્ટી પર એમના આશીર્વાદ સદાય બની રહે એ અપેક્ષા સાથે હું મારી વાતને વિરામ આપું છું.
જી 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 અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ રતિલાલજી. આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, આપની પ્રતિક્રિયા આપવા બદલ. તો પૂર્વ સાંસદ લોકસભા રતિલાલ વર્માજી મારી સાથે જોડાઈ ગયા હતા. મહત્વની પ્રતિક્રિયા તેમણે આપી છે. લાલકૃષ્ણ અડવાણી વિશેના તેમના પોતાના જે અનુભવો છે, વ્યક્તિગત અનુભવો છે, તે અહીંયા તેમણે ખાસ કરીને જણાવ્યા છે. તેમનો વ્યક્તિગત સ્વભાવ કેવો છે, એ સાથે જ રાજકારણમાં તેમનું મહત્વનું યોગદાન, તેમની રણનીતિ, તેમના વિચારો એ કેટલા અલગ, અને સાથે જ આજે ભારત રત્નથી જ્યારે તેમને સન્માનિત કરવામાં આવ્યા છે ત્યારે ખરેખર તેઓ જે પ્રકારે અત્યાર સુધી રાજકારણમાં જે રીતે રહ્યા છે ત્યારે આજે સન્માન તેમને આપવામાં આવી રહ્યું છે ત્યારે તમામ જે નેતાઓ છે તે પોતાની ખુશી અને પોતાની લાગણી પણ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. તો લાલકૃષ્ણ અડવાણીજી કે જેમને ભારત રત્ન આપવામાં આવી રહ્યું છે, ભારત રત્ન જે ખૂબ જ મહત્વનું સન્માન છે, ખૂબ જ ઓછા લોકો કે જેમને ભારત રત્ન આપવામાં આવતું હોય છે અને આજે લાલકૃષ્ણ અડવાણીને હવે ભારત રત્ન આપવામાં આવશે તેની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. તેમનું જે રાજકારણનું સફર છે તે એ પ્રકારનું રહ્યું છે, એટલું સન્માનિત રહ્યું છે કે જેથી ચોક્કસપણે તેમને આ ભારત રત્ન આપવામાં આવે. તો પૂર્વ નાયબ વડાપ્રધાન એલ.કે. અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે, જેની મહત્વની જાણકારી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે.
Gtpl gujarat news સાહેબ. સાહેબ, જે આ અડવાણીજીને ભારત રત્નની જાહેરાત થઈ છે એ સંદર્ભે ફોન ઉપર પ્રતિક્રિયા જોઈતી હતી સાહેબ. આપણે આપું છું સાહેબ, ઇધર છે.
તે જ અમારી સાથે જોડાઈ ગયા છે વિષ્ણુભાઈ પંડ્યાજી. વિષ્ણુજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
જી.
જી વિષ્ણુજી, શું કહેશો, ખાસ કરીને ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે જેની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે?
જો લોકતંત્રમાં વડાપ્રધાનને જેટલી ખુશી થાય એટલી જ આખા દેશના નાગરિકોને થાય એવા આ સમાચાર છે. લાલકૃષ્ણ અડવાણી રાજનીતિક યાત્રા માત્ર નહોતી, એમની એક વૈચારિક યાત્રા પણ છે. અગાઉ અટલ બિહારી વાજપેયીજીને ભારત રત્નનું સન્માન મળ્યું, હવે એના પછી લાલકૃષ્ણ અડવાણીને મળી રહ્યું છે. બંને બહુ મોટી ઘટનાઓ છે. એની સાથે અલગ અલગ પ્રકારના જે પડાવો આવ્યા એ અડવાણીજી જીવન યાત્રાના મોટા સ્વર્ણિમ પૃષ્ઠો છે. એ અગાઉ પાકિસ્તાન સિંધમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા. પછી 1947 રાજસ્થાનમાં એક શરૂઆતમાં કામ કર્યું, પછી ભારતીય જનસંઘની સ્થાપના થઈ. એના પછી શ્યામાપ્રસાદ મુખર્જીના અવસાન બાદ જે 4-5 નેતાઓએ પક્ષનું કામ ઉપાડી લીધું, પક્ષનો ગઢ સાચવવાનું અને એક મજબૂત બનાવવાનું, એમાં અડવાણીજી પણ હતા, બીજા પણ હતા, દીનદયાળજી હતા, અટલ બિહારી વાજપેયી હતા, સુંદરસિંહ ભંડારી હતા, વગેરે વગેરે. પણ છેક શરૂઆતથી એમનું રાજનીતિક ચિંતન એક રાષ્ટ્રવાદી ચિંતન રહ્યું છે અને રાષ્ટ્રવાદી ચિંતનના આધારે જ એમણે પોતાનું કામ શરૂ કર્યું. ભારતીય જનસંઘના એ અધ્યક્ષ બન્યા હતા. 1975-76માં જયારે આંતરિક કટોકટી લાગુ પાડવામાં આવી ત્યારે 1,10,000 લોકો જે પીસા હેઠળ જેલમાં ગયા એમાં અડવાણીજી પણ હતા. એમણે એના વિશેનું એક પુસ્તક પણ લખ્યું છે અને બીજા અનેક પુસ્તકો એમના છે. સૌથી મહત્વનું બીજું પ્રદાન ગણાય તો આજે જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ છે એના મૂળમાં અડવાણીજીનું રથયાત્રા હતી. એમણે સોમનાથથી એ શરૂ કરી હતી અને એનાથી આખો લોક અભિપ્રાય બંધાયો હતો. આ બધા જે મુખ્ય મુખ્ય છે, ઉપરાંત એ ઉત્તમ સાંસદ હતા, સંસદ સભ્ય હતા. જ્યારે મિનિસ્ટર હતા ત્યારે એમના ઉપર જ્યારે લાંછન લગાડવામાં આવ્યું હવાલા કાંડમાં, ત્યારે એમણે કોઈ પણ પ્રકારના છોછ વિના રાજીનામું આપી દીધું હતું. આવા નિષ્ઠાવાન અને સંનિષ્ઠ, ભ્રષ્ટાચારથી મુક્ત એવા નેતાઓ જ્યારે આજે દેશને જરૂર છે એવા સમયે એમને ભારત સન્માન આપવું એ એક મોટી ઘટના છે.
જી બિલકુલ. અને ખાસ કરીને આજે મહત્વની વાત એ પણ કરવી પડે કે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો, આ કેટલા વર્ષો જૂની લડાઈ કે જેનો અંત આવ્યો અને આપણે જીત મેળવી, પરંતુ ક્યાંક કહી શકાય છે કે શરૂઆતની આ લડાઈ એમાં મહત્વનું યોગદાન લાલકૃષ્ણ અડવાણીજીનું રહ્યું છે.
આ એમનું કાયમ જ. એમના પુસ્તકો જુઓ, એમના લેખો જુઓ, એમની સાથે વ્યક્તિગત વાતચીત હમણાં થોડા સમય પહેલા અમે કરેલી ત્યારે પણ એમણે ખૂબ ખુશી જાહેર કરી હતી કે આ એક બહુ મોટું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે અત્યારે એને. અને એક આખી એ વખતની જે રાષ્ટ્ર જીવનની એક ઘટના હતી એને મને આનંદ છે એવું એમણે મંતવ્ય જાહેર કરેલું, વક્તવ્ય જાહેર કરેલું.
જી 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 બિલકુલ. વિષ્ણુ પંડ્યાજી, મારી સાથે જોડાવા બદલ, મહત્વની પ્રતિક્રિયા આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. તો ખૂબ જ પીઢ એવા રાજકીય વિશ્લેષક વિષ્ણુ પંડ્યાજી વરિષ્ઠ પત્રકાર રહી ચૂક્યા છે, તેઓ આપણી સાથે જોડાયા અને ખાસ કરીને તેમને પણ મહત્વની જે પ્રતિક્રિયા છે તે આપી છે. કેટલી ખુશી અને કેટલી લાગણી થાય કે જ્યારે જે ખરેખર ડિઝર્વ કરતા હોય એવા નેતાઓને.